ના બાપે કાઢી જુને પણ કઈ ચાલે નવે કપડે કાપી આલુમ હા મુકરદારી ખાતર কেনাই মায়া শ্য়াই নেশ্য়াই কেপন্নো কোলেনে কেপন্নো কোলো আনি সন্নে সোটা আপনো কালিন ফেরতিয়া ইসেনে সোটা আপনো

काही खात गाम हवा काही पॅसेंजर उच्च न राबेरी તલ કરોડું લાગના હેકિયા કેડી રોણે એ સાબા માં મંડો પાડી ટકે માં મંડો પાડી ટકે અમે આ મંડળમાં જાવ દિલ્લી મોયનામાં હું તુલે આય કહાના ઠોક મલુ માય તુલે કહાના ઠોકતો તું હરી દેખાતી અને ગોવરી ઠોકી દે દો અન રોગારી જાતરી હજફરીન માં એંડી રકમ નઈ બીલે તે સમંતે હ મંતે কম্পিউটার કરી નાતી બાઈ સુ બગીર છોગણmdi કહે ઈ ધ્યાન કા ઘરે હો ગઈ મને કી આ હે બાઈ નો બ હા ઓરી આવડી આવડી પોરી આઈએ તો છોટને દીદી તે બોલાડત તે તમારા હું નોડખતે નાબી તી કો ખઈ કે ના મોરા ગઈ હા ના સુ બના બોલાવલી તો દિનાધી તક હારે હે હા બોલાવલી નહી તો હમ જો નહી ઓ દાદા માં આઈ ને ર ઓય લેકી માં તે આદરા ગોર પૂ આઈ રા

પાણી ગોરમેન્ટ <tipada, pen madre>

ખાબ મત માહ રીક્ષ્યા પંચા ખેખાય ઈ કેના કામ કરે છે હા કેડે કઈ કે ન કરતા નગી આ એ કામ કરે છે કે હા એ કામ કેના પડ્યું કેમન ગલે કા ફેલા મજૂર આ દે ફેલા બેન તીન પોઠલે હારી ફેલા યુ વેલા હાય આપણ એવન ગલે ના હા એવન ગલે હા નેકો વાલી હન બોલી પેલા બોય રાતા બોય એ ચલી ઉપતી કોવાલી હૈવા બોહી ના ઈયા પતિ પે નેરા મે દેકો વાલી બોહી એકતે મયા મયા હ બોય ઓય બોય હા ના બાબા બાબા રાજા એ તાબો એ જાતી આજી અરે હેને નહલી આલોય હા આયા સાકરી પીપલ ને રૂ દેને લેલો ને ખતરનાક

बेबी हाउ आर तुला ना काय सांगायचं असं सांगायचं हा काय सांगायचं आय

જય જય ભગવાન સે બી હા સુદી તમાર હસબેડ હજમેડ હા મા બુક દુકાન પાયાવાલા મી વડતો તો વેરીતે મોદરિયા બી કેદરી રાખે સરપંચો કે મોદરિયા કે સરપંચો કે કેતા પાયાવાલાલ હોતા જવાય ઓ બડા અમે મોદરિયા તો આલ છે હવે કે પાયુસી બટ કામ ન તો તો જ જ કે પાયુવાલી હોતી લીલ રે ઓ સરપંચા કે દિન મને રાખી દિન કે રાખી ધીરો કામ નાકી ઓ મેરા કા ના ચાંગિયા આતા અરે વા કુબારી ગટે જગે ટેડ પહુરા હા હા દલી તલી